બનાસ નદીનું જળસ્તર વધતા બનાસકાંઠાના કાકવાડાના ગ્રામજનોની મુશ્કેલી વધી છે. ટીવી સ્ક્રીન પરના આ દ્રશ્યો જુઓ. વાલીઓ પોતાના બાળકોને ખભે બેસાડી કમરસમા પાણીમાંથી પસાર કરવા મજબૂર બન્યા છે. કોઈ વાલી પોતાના બાળકને ઊંચકીને નદી પાર કરાવી રહ્યા છે. પશુપાલન સાથે સંકળાયેલા લોકોને પણ માથે દૂધના વાસણ ઉપાડીને નદીમાંથી પસાર થવું પડી રહ્યું છે. બનાસ નદીના સામેના છેડે કાકવાડા સહિત કેટલાક ગામડાઓ આવેલા છે. ચોમાસામાં બનાસ નદીનું જળસ્તર વધતા ખેડૂતો, વિદ્યાર્થીઓ, પશુપાલકો અને એક ગામથી બીજે ગામ જતા ગ્રામજનો આ જ રીતે જીવના જોખમે આ રસ્તો પસાર કરવા માટે મજબૂર બન્યા છે. બીજી તરફ ગ્રામજનો વર્ષોથી બનાસ નદી પર પુલ બનાવવાની માંગ કરી રહ્યા છે, પરંતુ હજી સુધી પુલ ન બનતા ગ્રામજનો આ રીતે જોખમી રીતે ત્યાંથી પસાર થવા માટે મજબૂર બન્યા છે.
તાલુકાનું આ કાકવાડા ગામ છે. વર્ષો જૂની માગણી છે. અનેક બાળકો આજે જ્યારે વરસાદ આવે ત્યારે બનાસ નદીની અંદર પસાર થઈને એમને આવવું પડે છે. તેને લઈને મોતની નદી કહેવાય એ નદીની અંદર બાળકો દર વર્ષોથી આ સમસ્યા છે. તેને લઈને હજુ સુધી લોકોની માગણી છે. અનેક સરકારી બાબો સરકારો લોકો અહીંયા આવીને ખાતમુહૂર્ત કરી ગયા છે, પણ હજુ સુધી કોઈ એનું કામ કરવામાં નથી આવતું. અહીંયા પશુપાલકો બી છે. અહીંયા લોકો જે 5થી 4 ગામડા આવેલા છે તે ગામડાને બી મુશ્કેલી આવવા જવા માટે પશુપાલકોને પડી રહી છે. અનેક વરસાદ આવે ત્યારે આ જે નદી છે એ મોતની નદી બની શકે છે ને અનેક લોકો રજૂઆત કરી છે કે આ તાત્કાલિક અમારી બ્રિજ બનવા કે પુલ બનવામાં આવે, પણ હજુ સુધી પુલ નથી બન્યો. તેને લઈને અહીંના લોકો અત્યારે તો જે આ અમીરગઢ તાલુકાના જે કાકવાડા ગામના અત્યારે લાચાર છે. તમામ અનેકવાર માગણી કરી રહ્યા છે કે પુલ બનાવો, બ્રિજ બનાવો, પણ હજુ સુધી નથી બનતું. તમામ માગણી કરી રહ્યા છે. તો હવે લોકોની છેલ્લે આ અહીંથી નીકળવા માટે ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અહીંયા તમામ આ રસ્તો 4 ગામડા આ જે એ લોકો આવવા જવાનો તમામ રસ્તો બંધ થઈ ગયા છે. તેને લઈને જલ્દીથી આ પુલ બનાવવામાં આવે એવી લોકો માંગ કરી રહ્યા છે. રતન સાગિયા, ABP Asmita, Banaskantha.
નદી સાહેબ, બનાસ નદી અમારે પૂરી પૂરી સમસ્યા, ભારેમાં ભારી સમસ્યા છે. 8-10 વર્ષથી રજૂઆત કરીએ કે પુલ પાસ થયો, પાસ થયો સાહેબ, પણ અમને કોઈ લાગતું નથી કે પુલિયો આજે બને કાલે બને. મુહૂર્ત કરીને ગયા અહીં અમને આ બાળકોને ભણવા માટે મુશ્કેલી પડે. એક આ પશુધનવાળા ડેરીમાં દૂધ ભરવાની ફૂલ તકલીફ પડે. બાળકોને મોકો સાહેબ તણાઈ જવાની સંભાવના પૂરી પૂરી રહે. ફરીને મોકલા દેવાળા સરોદરા થઈને 10-15 કિલોમીટર એવડા અમીરગઢ સમજાવો તો 8-10 કિલોમીટર ફરીને જવું પડે. આ પશુધન માટે અમે ઘાસચારો લાવી શકતા નથી. આ બાજુ તો આ બાજુ ને આ બાજુ તો આજ અમારે ખૂબ મુશ્કેલી વેઠવી પડે. સમન સડો લાવવો હોય કે અમારા ચક્કી બીજે પીસાવવો આટો તો મને સમીક્ષા પડી રહી. કઈ રીતે સાહેબ વરસાદ અમારે આવવાનું?